Botad જિલ્લામાં નાગલપર ગામ સહિતના વિસ્તારોમાં વરસાદના કારણે ખેતરોમાં ભારે પાણી ભરાતા કપાસ, મરચી, તુવેર અને મગફળી જેવા પાકોને ભારે નુકસાન થયું છે. જમીનનું ધોવાણ, ડ્રીપ સિસ્ટમ અને તાર ફેન્સિંગને પણ નુકસાન થયું છે. કેટલાક વિસ્તારોમાં ખેડૂતોએ 80% સુધીના નુકસાનનો અંદાજ આપ્યો. સ્થાનિકો કહે છે કે ખેતરમાં હવે કાંકરા સિવાય કશું જ નથી બચ્યું. ખેડૂતો સરકાર પાસે તાત્કાલિક વળતર અને વીજ કનેક્શન પુનઃસ્થાપિત કરવાની માંગ કરી રહ્યા છે.
નાગલપરમાં 15 ઇંચ વરસાદ પડ્યો અને હળદરવાળા રસ્તે વાડિયું છે, બીજી બધી સીમમાં આખા નાગલપરના ઘણા ખેતરો છે, 15-20 તો હળદર રોડ જ બધા ધોવાઈ ગયેલા છે. અને એ નુકસાન અત્યારે ખેડૂતથી કાંઈ થાય એવું નથી, એમાં કાંઈ વાવેતર થાય એવું નથી, માટે અત્યારે ક્યાંયથી આવે નહીં. એટલે જો સરકાર એમાં બધી સહાય કરે અને બધું, અત્યારે કોઈ આ પાક તો કોઈ થાય એવું નથી, આમાં ખાડા છે બધા ઢીસણ ઢીસણ હમાણા, એટલે એમાં કઈ પાક ખેડૂત કરી ન શકે. અને 80% નુકસાન છે. સિંગ, મગફળ, એટલે સિંગ, કપાસ, તુવેર, મરચા આ બધું વાવેલું હતું, એ અત્યારે નુકસાન છે.
વરસાદ 15 ઇંચ જેવો વરસાદ પડ્યો અને ખેતીમાં અમારે આખા ગામમાં તમામ જમીનો ધોવાઈ ગઈ છે, પાળા તૂટી ગયા છે, કોઈને પડામાં માટી નથી રહી, ટાંકડી કરી નાખીને ખાડા કરી નાખ્યા. એટલે સરકાર શ્રી પાસે આપણે એવી વિનંતી કરવી કે ખેડૂતને બધાને સહાય કરે. અમારા નાગલપુરમાં લગભગ બધી જમીન ધોવાઈ ગઈ છે અને તોડ પાળા બાળા તો એક રવાની પાળા બધા તોડ નાખ્યા.